ઉનાળાના પ્રારંભ સાથે જ વડોદરા કિશનવાડી ઠેકરનાથ વિસ્તારના લોકોને પાણી વગર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવી ગયો છે, જેની સીધી અસર આવનારી લોકસભાની ચૂંટણી પર પડે તો નવાઈ નહીં. અંદાજિત 65 વર્ષના વૃદ્ધા સીતાબેન પોતાની પૌત્રીને લઈ 1થી 2 કિલોમીટરના અંતરે પાણી લેવા જવું મજબૂરી બની છે. વડોદરા સ્માર્ટ સિટીને આ વાસ્તવિકતા છે. તેમણે અફસોસ સાથે જણાવ્યું હતું કે આટલા ખરાબ દિવસો જોયા નથી. નગરપાલિકાને વેરો ભરવા છતાં પાણી મળી રહ્યું નથી, જેથી હવે નેતાઓ વોટ માંગવા આવશે તો લાત મારીને કાઢી મૂકીશું તેવું રોષપૂર્વક તેઓએ જણાવ્યું હતું.
કારણ કેટલું દુઃખ થાય જ ને, આટલા તાપની અંદર પાણી ના મળે તો દુઃખ ના થાય? છોકરા તરસે ને તરસે આવે તો કઈ પાણી લેવા જવાનું? ટ્રાફિકમાંથી બહાર જવું પડે છે. થાય જ ને, શું કરવાનું? કોઈ સાંભળતું જ નહીં તો કશું કોઈ નહીં વોટ કોઈને ના વોટ ને ના મળે મત, કશું નહીં, લાત મારવાની. તો ભલા પાણી વગર શું કરવાનું? વેરો ભરવાનું, પાણી ના મળે ભર ગરમીમાં જ ને, તો પાણી ના મળે એવું ના ચાલે ને.
જ્યારે અન્ય એક સિનિયર સિટીઝન સવિતાબેને જણાવ્યું હતું કે પાણીની લાઈનમાં તેઓ કશું કરી શકતા નથી, રાત્રે 3 વાગે પાણી માટે ઉઠવું પડે છે. તેમણે અફસોસ સાથે જણાવ્યું હતું કે આટલી મુશ્કેલીઓ ક્યારેય પણ જોઈ નથી. કોઈ પણ નેતા કે કોર્પોરેટર તેમની આવી હાલત જોઈને મદદે આવ્યા નથી.
લાવવું જ પડે. તો પાણી નહીં આવતું તો કોઈ આવતા નહીં, તો પછી શું કરવાનું? તો શું કરવાનું? તારે ભરવું જ પડે, પીવા માટે ના જોઈએ. હા, ભરવું આટલી તકલીફ પડે છે. કોઈ આવતું નહીં, જોવા નહીં આવતા. જયારે પેલો વોટ લેવા આવશે ને ત્યારે બધા આખી સોસાયટી ભરાઈ જશે. કોઈ આવતા નહીં અહીંયા આગળ. તો કોઈ સાથ જ નહીં તો દુઃખ તો થાય જ. પાણીની હડકું બાબા તકલીફ જ કેટલી છે. પાણી તો હું આપવાનું? મેં સવારે 5, 6, 5, 3 વાગ્યાની પાણી માટે રખડ્યા કરું છું.
ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે અહીંના વિસ્તારમાં પાણીનું ટેન્કર આવ્યું. સ્થાનિકોને લાગ્યું કે પાણી મળશે, પરંતુ સ્થાનિકોની આશા ઠગારી નીવડી. ટેન્કર પાણી ભરીને આવ્યું, પરંતુ રસ્તો ખરાબ છે, ટેન્કર જશે નહીં તેમ કહીને ટેન્કર ચાલક પાણી આપ્યા વગર જ રવાના થઈ ગયો. અહીંની ટેકરનાથ વિસ્તારની હરિકૃપા સહિતની 25 કરતાં પણ વધુ સોસાયટીઓના લોકો સવારથી પાણીના ટેન્કરની રાહ જોતા ઊભા રહ્યા, પરંતુ ટેન્કર રવાના થઈ જતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
ના, એમણે કોઈ સાંભળ્યું જ નહીં. અહીંયા આગળ એવું કહેતા હતા, અહીંયા આગળ ખાડો હતો, એની માટે અહીંયા આગળ અમારી ગાડી અંદર નહીં જાય, એની માટે અમે લોકો બહાર જતા, અમે લોકો જતા રહીએ છીએ. અમે લોકો સવારથી અમે ફોન કરીએ છીએ પણ ના કોઈ ટેન્કર. હમણાં એક ફાયર બ્રિગેડની ગાડી આવી તો બી પાણી આપ્યા વગર જતું રહ્યું. અંદર ગાડી નહીં આવે એવી રીતે એ લોકો જતા રહ્યા. હા, તો હવે મુશ્કેલી પડે છે. બહાર રોડ પર પાણી ભરવા માટે જઈએ છીએ અમે લોકો, બરોબર, તો બી અંદર અમે મંગાવીએ છીએ તો બી પાણી અહીંયા આગળ આવતું નહીં. ના કોઈ અમારી અહીંયા આગળ કોઈ જોવા બી નથી આવતું અહીંયા આગળ પાણી માટે. પાણી અંદર અમારે 70 ઘરની સોસાયટી છે, નારાયણધામ છે, હરિકૃપા છે, ત્યાં આગળ કોઈ જગ્યા શિવધારા છે, કોઈ જગ્યા પર પાણી જ નથી આવતું. પરિવારો અહીંયા આગળ આટલા બધા ઘરો છે, લગભગ નહીં નહીં તો 2000 ઘરો છે, પણ તો બી ત્યાં આગળ કોઈ પાણી આવતું જ નથી.